લોહીના સંબંધો થયા શર્મસાર. સગા ભાઈએ જ નાના ભાઈનો ઢીમ ઢાળી દીધો. ધોળા દિવસે ખેલાયો ખૂની ખેલ. સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી મંદિર સામે પ્રમુખનગર પાસે પચીસમી ઓગસ્ટની રાત્રે એક અજાણ્યા વ્યક્તિની હત્યા કરવામાં આવી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ઉધના પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધી હત્યારાની શોધખોળ શરૂ કરવામાં આવી. આ હત્યાના પાસાઓ ગોતતા ગોતતા થયો છે ચોંકાવનારો ખુલાસો. એક સગા ભાઈએ જ પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી. રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાની હત્યાનો કારસ્તાન રચી નાખ્યો. જ્યાં પોલીસ ગોતતા ગોતતા આગળ વધી ત્યારે ખુલાસો થયો કે બંને ભાઈઓ વચ્ચે મિલકતનો વિવાદ ચાલતો હતો અને એની સાથે એક ચોંકાવનારો ખુલાસો થાય છે કે નાનો ભાઈ લગ્ન કરવા જતો હતો અને આ લગ્નની વાત મોટા ભાઈને ન પસંદ આવી એટલે નાના ભાઈની હત્યા કરી નાખી.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલાં હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવ પ્રભુનગર સોસાયટી બીઆરસી પાસે બન્યો હતો. આ બનાવમાં સગા મોટા ભાઈ રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાને તીક્ષ્ણ હત્યાના ઘા મારી અને હત્યા નિપજાવી હતી. આ બંને ભાઈઓ વચ્ચે કેટલીક બાબતોએ ડિસ્પ્યુટ ચાલતો હતો, જેમાં જે મોટો ભાઈ છે, જે આરોપી છે રઘુનાથ પાત્રા, એણે અગાઉ બે હજાર પંદરમાં પોતાની પત્નીનું ખૂન કરી નાખ્યું હતું અને જે બાબતે એ જેલવાસ પણ ભોગવી આવ્યો છે અને અત્યારે જામીન ઉપર હતો. આ દરમિયાન એને પોતાના નાના ભાઈ સાથે અણબનાવ હતો. એના નાના ભાઈની સગાઈ થઈ ગઈ હતી અને ટૂંક સમયમાં એના મેરેજ હતા. પોતાના નાના ભાઈના મેરેજ થવાના છે અને પોતાના બાકી છે એ બાબતે એને સતત મન દુઃખ થતું હતું અને વારંવાર તેઓ વચ્ચે ઝઘડા થતા હતા. પરિવારમાં પણ એ ઝઘડા કરતો હતો. આ બાબતને લઈને અને ત્રણેક દિવસ પહેલાં બંને વચ્ચે ઝઘડો થયો અને આવેશમાં આવી અને ગુસ્સામાં આવી અને એણે પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી હતી. એણે પોતાના નાના ભાઈને તીક્ષ્ણ હથિયારના ઘા વડે આંખ ઉપર, મોઢા ઉપર અને છાતીના ભાગે અને પેટના ભાગે ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવી હતી. હત્યા નિપજાવીને તે ત્યાંથી ભાગી ગયો હતો. એનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો. પોલીસ ખૂબ જ અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરી, અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી અને એની શોધખોળ કરી રહી હતી અને સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ પણ આ કામગીરી આદરેલ હતી અને ખૂબ જ મહેનત બાદ ગઈકાલે આ આરોપી મળી આવ્યો હતો અને એની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સર, કઈ વચ્ચે બંને ભાઈને પ્રોપર્ટીની પણ વાત થઈ હતી, એમાં શું કહેશો?
અત્યારે જે માહિતી છે પોલીસ પાસે એ મુજબ આ જે મોટા ભાઈ છે એને પોતાને પોતાના પત્ની ન હોવાનું અને આ નાના ભાઈની નવા પત્ની આવનાર હોવાનું બાબતનું મુખ્ય દુઃખ હતું અને એ બાબતને લઈને બંને વચ્ચે. આ ઉપરાંત એવી પણ માહિતી કે પોતાના જે પ્રોપર્ટી છે પોતાના પેરેન્ટ્સની, એ પેરેન્ટ્સની પ્રોપર્ટીમાંથી કેટલીક પ્રોપર્ટી એને નહીં મળે અને કેમ કે નાના ભાઈની લગ્ન થનાર છે અને પછી એના સંતાનોને ને નાના ભાઈને આ પ્રોપર્ટી મળશે એવી પણ એક જાતની દહેશત એને હતી, એવી પણ એ વિચારોથી પીડાતો હતો અને આ બાબતને લઈને પણ બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા અને ગઈ આ ઝઘડાઓના પરિણામ સ્વરૂપે ત્રણેક દિવસ પહેલાં તેણે પોતાના નાના ભાઈની હત્યા નિપજાવી.